હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અને હું પહોંચી ગયો છું મરીન ડ્રાઈવ. તમને મુંબઈ ઇન્ડિયન્સનું ઓલું દેખાતું હશે, જોરદાર બનાવ્યું છે. હવે અમે પહોંચી ગયા છે બીકેસી, જે બાંદ્રામાં આવેલું છે.
ધીરુભાઈ વૈયા.
જો અમે ધીરુભાઈ અંબાણી સ્ક્વેર, કેવું જોરદાર બિલ્ડિંગ છે. અને આ વિસ્તારમાં બહુ મોટી મોટી કંપનીઓ છે ને, એની બધી ઓફિસો અહીંયા છે. જો હા, સામે અંબાણીની સ્કૂલ છે, જુનિયર સ્કૂલ. હવે અમે નાસ્તો કરવા આવી ગયા છીએ. આ બધાને ઢોસા ખાવા હતા. અમે પહોંચી ગયા મુંબઈના ઢોસા ખાવા. જો ઈ તે રોડ ઉપરના ઢોસા છે ને, મેં વિચાર્યું નહોતું એન કરતા બહુ સારા બન્યા હતા. આ ભલે રોડ ઉપર બનાવતા હોય પણ જોરદાર બનાવ્યા હતા મુંબઈ વાળા.
અન્ના લોકો હતા, કેરલાના અન્ના.
અન્ના હતા
હા.
એટલે અન્ના હોય એટલે
જો ઋષભભાઈ પૂછ્યું, હું બોલતા હતા.
હું બોલતા હતા,
ઢીંગડે ઢીંગડો ટંગે.
એવું બોલતા હતા,
ડીંગે ડીંગે.
ઈ ગણતરી કરતા હતા, પણ એ રીતે બોલતા હતા સાઉથ ઇન્ડિયનની ભાષામાં, એટલે આપણને ખબર ન પડે. પણ આપણે તેમ કેવી ઢીંગણી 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 એમ જ કરીએ આપણે તો. તો હવે જશું જીઓ વર્લ્ડમાં, ધીરુભાઈ અંબાણીનું છે. તો ચાલો હવે ત્યાં જઈને તમને મળીએ. અમે પહોંચી ગયા જીઓ વર્લ્ડમાં. ઓ બાપરે, આ તો જો આ બધા સિક્યુરિટી ગાર્ડ છે. પહોંચી ગયા છે જીઓ વર્લ્ડમાં. અને જો આ બધું કેવું જોરદાર બનાવ્યું છે. તો આ જો કેવો મસ્ત બનાવ્યો છે. અને અહીંયા જુઓ કેવું બધું યુનિક યુનિક વસ્તુ છે. જાતે પેન્ટિંગ કરે છે. જો ઓલા ભાઈ બેન જાતે પેન્ટિંગ કરે છે. આ હાથી કેવો મસ્ત જોરદાર બનાવ્યો છે. ગાડી બતાવું તમને, જે મર્સિડીઝ વાળાની કોન્સેપ્ટ કાર છે. જો છે ને જોરદાર આ ગાડી. જઈએ છે લાર્જેસ્ટ પેસેન્જર. ઘર બની જાય. હા, એટલી મોટી છે, જુઓ બહુ મોટી છે. આ બંધ લાગે છે, 0 ફ્લોર તો છે. અને આમાં તો છે ને આપણો એક બેડરૂમ, બે ત્રણ બેડરૂમ બની જાય એવડી મોટી છે. આ જો આ ડિઝાઇન જો આખી ગોળ છે, જોરદાર બનાવી છે. જો અહીંયા હરણ છે અને આ નકલી ફૂલથી બનાવેલા છે. જો કે જોરદાર બનાવ્યો છે. જો તાંબાના 3 ઘડા છે અને અંદર છે ને ચિત્ર દોરેલા છે ચારે બાજુ. અહીં લગ્નનો મંડપ હોય ને એવું લાગે છે. જો આખું ડિઝાઇન કર્યું છે અને આ બધા પ્લાસ્ટિકના ફૂલોથી ડિઝાઇન કરેલું છે. જો નીચે અને આ મંડપ ને આ બધું આખું જો આખું જોરદાર બનાવ્યું છે.
અને આવું બનાવ્યું છે, આવું બનાવ્યું છે.
ખબર નથી, રોજનું છે.
આ જોરદાર બનાવ્યું છે, પણ હવે ખ્યાલ નથી આવતો હું બનાવ્યું છે. બધા રોઝ છે એનું બનાવેલું છે. જો કેવું મસ્ત બનાવ્યું છે. અને અહીંયા જો આ ભાઈ વણાટ કામ કરે છે, આખું તૈયાર કરે છે. જો આવી રીતે પછી તૈયાર થાય. કૃષ્ણ ભગવાનનું મંદિર છે.
આ જીઓ વર્લ્ડની કાર પાર્કિંગનું કાર્ડ છે, ફૂલ પુઠ્ઠાનું કાર્ડ છે, ક્યાંય નો આપે.
હાલો તો માંગે લઈ લ્યો ખાલી.
હવે મારા જિગીશા દીદીને ઘરે પહોંચી ગયા છે અને ત્યાં જઈને પાર્ટી કરવાની છે પિઝાની. જો પિઝા અમારે રેડી થઈ ગયા છે. એ શું છે વાહ? હે
સમોસા છે.
હા, હોમમેડ સમોસા છે.
જીજુએ બનાવ્યા છે મારા.
જીજુએ બનાવ્યા છે. જમીને મળીએ પાછો તમને.
આ ચીઝ બસ નથી.
તો હવે અમે ઘરે પહોંચી ગયા છે, તો નવા બ્લોગ સાથે નવી સવારે મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ અને જય યોગેશ્વર.